સુરતમાં ભારે પવન અને વરસાદી માહોલ વચ્ચે સુરતના દિલ્હી ગેટ વિસ્તારમાં બસો વર્ષ જૂનું મહાકાય વૃક્ષ ધરાશાય થયું હતું, જેના કારણે એક રિક્ષા અને મકાનને નુકસાન પહોંચ્યું છે. સુરતમાં છેલ્લા ઘણા દિવસોથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે ભારે પવન પણ શહેરમાં ફૂંકાઈ રહ્યો છે, ત્યારે ઘણા વૃક્ષો ધરાશાય થવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે સુરતમાં ભારે પવનથી બસો વર્ષ જૂનું તોતિંગ ઝાડ ધરાશાય થઈ ગયું છે. દિલ્હી ગેટ ગોપાલજીની હવેલી નજીક આ ઘટના બની હતી. મહાકાય વૃક્ષ ધરાશાય થતા એક રિક્ષા અને એક મકાનમાં નુકસાન પહોંચ્યું છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ઝાડ પડ્યું ત્યાં નજીકમાં જ ભગવાન ગણપતિજીની મૂર્તિઓ તૈયાર કરવામાં આવતી હતી. સદનસીબે આ મૂર્તિને કોઈ પણ નુકસાન થયું નથી. ભારે પવનના કારણે સુરત શહેરમાં અનેક જગ્યાઓ પર ઝાડ ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે દિલ્હી ગેટ ગોપાલજીની હવેલી નજીક આ બસો વર્ષ જૂનું ઝાડ ધરાશાયી થતા આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક જ ઝાડ ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
અંકિતા મોદી. આ વિસ્તાર છે ગોપાલજીવાડી, દિલ્હી ગેટ, સુરત. અમારે અહીંયા એક બસો વર્ષ જૂનું પહેલાં એક ઝાડ હતું, તે વાવાઝોડાને કારણે જોરમાં પડી ગયું હતું ડાબી સાઈડ. તો અમારે ગણપતિની મૂર્તિ પણ બચી ગઈ છે એમાં, અને રિક્ષા અને અમારે એક ઘરમાં રહેવાસીઓનું પણ નુકસાન ઘણું થયું છે. અમને એમ થયું કે કોઈ બિલ્ડિંગ પડી ગઈ, એવું કંઈ અકસ્માત થયું લાગે છે, તો અમે પાંચ વાગ્યે ઉઠીને બધા બહાર જોયું તો ઝાડ પડેલું હતું. અમારે બસો વર્ષ જૂનું હતું. તીથી ત્રીજી ચોથી પેઢી થઈ ગઈ ત્યારથી ચાલુ થઈ ગયું હતું.
ફાયરવાળા કેટલા વાગે આવી ગયા?
ફાયરવાળા આઠ સાડા આઠ વાગે આવેલા હતા.
Bureau report, S twenty four news, Surat.